તો રાજ્યભરથી હજી કમોસમી વરસાદનું સંકટ ટળ્યું નથી. આગામી અડતાલીસ કલાક રાજ્યભરમાં વરસી શકે છે વરસાદ. હવામાન નિષ્ણાત Ambalal પટેલની આગાહી છે. અરબી સમુદ્રનું હળવું દબાણ સૌરાષ્ટ્રને પ્રભાવિત કરશે. બંગાળના સાગરમાં વાવાઝોડાની અસરથી વરસાદ રહેશે. બે નવેમ્બર સુધીમાં દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે ભારે વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે.
આગામી બાર કલાકમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને અમદાવાદ, ગાંધીનગરનું હવામાન પલટાઈ શકે અને કમોસમી વરસાદ થવાની શક્યતા રહે. આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણા વગેરે ભાગો અને બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થઈ શકે. લગભગ કોઈ ભાગમાં હળવો વરસાદ, કોઈ ભાગમાં અડધો ઇંચ કે કોઈ ભાગમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદની પડી શકે. આ ઉપરાંત તારીખ બે નવેમ્બર સુધીમાં ગાજવીજ સાથે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ભર શિયાળે આવું લગભગ બે હજાર સોળ પછી બન્યું છે, પણ આ વખતે વરસાદ લગભગ અષાઢી માહોલ ચોમાસા ચોમાસા કરતાં પણ વધુ વરસાદ રહ્યો છે, જેથી ખેડૂતો ખેડૂત ભાઈઓ માટે માઠી દશા ગણાય છે.